રાજુલા પોલીસની પ્રશંસનીય કામગીરી, ગણતરીના દિવસોમાં જ ગુમ થયેલા યુવકની હત્યાનો ભેદ ઉકેલ્યો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. રાજુલાથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાંથી ગુમ થયેલા યુવક સુરેશભાઈ કરશનભાઈ સભાડિયાની ચોવીસ દિવસ બાદ હત્યાનો ભેદ રાજુલા પોલીસે ઉકેલી દીધો છે. પોલીસે આ મામલામાં એક આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સુરેશભાઈ રાજુલા શહેર તરફ નીકળ્યા બાદ ઘરે પરત ફર્યા ન હતા. બાદ ત્યારબાદ તેમના ભાઈ લાલજીભાઈ રાજુલા પોલીસ સ્ટેશનમાં પોતાના ભાઈ ગુમ થયાની ફરિયાદ અરજી નોંધાવી હતી. આ અરજી બાદ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડાની આગેવાની હેઠળ ટીમે ઘટનાની તપાસ શરૂ કરી હતી અને તપાસ દરમિયાન પોલીસે એક શખ્સ વિશે શંકાસ્પદ માહિતી મળી હતી અને શંકાના આધારે આધારે પોલીસે રાજદીપ રાઠોડની પૂછપરછ માટે કસ્ટડીમાં લીધો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનો સ્વીકારી જણાવ્યું હતું કે તેમની વ્યક્તિગત મનદુખને કારણે તેમણે સુરેશભાઈની હત્યા કરી નાખી હતી. આરોપીના જણાવ્યા અનુસાર, ઘટનાના દિવસે તેમણે સુરેશભાઈને બોલાવી ગળું દબાવી મોત નિપજાવ્યું હતું. ત્યારબાદ લાશને ખાંભા તાલુકાના પીપળવા નજીક અવાવરું જગ્યાએ ફેંકી દીધી હતી. પોલીસ સ્ટાફ અને મામલતદાર તેમજ ફોરેન્સિક ટીમને સાથે રાખી સ્થળ પર જઈ તપાસ હાથ ધરતા બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. લાશને કાયદેસરની કાર્યવાહી માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે ભાવનગર મોકલવામાં આવી છે. રાજુલા પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ તપાસમાં રાજુલા પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ સ્ટાફની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.
Rajula police station ખાતે દસ ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસથી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ number forty seven oblique twenty twenty ફાઇવથી register કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું.
આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમના બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોલીસ ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો.